તો mahisagarના parthampur ખાતે લોકસભાની ચૂંટણી માટે ફરી મતદાન શરૂ થયું છે. santrampurના parthampur ખાતે વહેલી સવારથી મતદારો ઉમટ્યા છે. parthampur ગામે ફરી મતદાનનો આદેશ આપવામાં આવ્યો હતો, જેને લઈને આજે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું છે. બુથમાં મતદારોને ફોન અંદર લઈ જતા રોકવા માટે મેગ્નેટિક ડિટેક્ટર અને CCTV લગાવવામાં આવ્યા છે. આજે વહેલી સવારથી ગ્રામજનો મોટી સંખ્યામાં મતદાન માટે ઉમટ્યા છે. parthampur મતદાન મથકમાં અંદાજિત 1224થી વધુ મતદારો નોંધાયેલા છે, ત્યારે ફરી મતદાનના દિવસે લોકોમાં મત આપવા અંગે જાગૃતિ જોવા મળી. મહત્વનું છે કે parthampur ગામે ભાજપ નેતાના દીકરાનો બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો હતો ને જેની ફરિયાદ બાદ ચૂંટણી પંચે ફરી મતદાનનો નિર્ણય લીધો હતો. સંવાદદાતા વિશાલ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. વિશાલ, જે mahisagarના parthampur ખાતે જે બુથ કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ થયો હતો, ત્યારબાદ હવે ચૂંટણી પંચે ફરીથી મતદાન પ્રક્રિયાના નિર્ણય આપવામાં આવ્યો. આજે ફરી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કેવો માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને parthampur ખાતે વહેલી સવારથી જ મતદારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જે રીતે પ્રશાસન દ્વારા જે રીતે ખાતરી આપવામાં આવી હતી, હાલ જે રીતે વહેલી સવારથી જ ભયમુક્ત વાતાવરણની અંદર જે મતદારો છે તે મતદાન મથક સુધી પહોંચી ગયા છે. જે રીતે હાલ કતારો જોવા મળી રહી છે, જે મતદારોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એક વખત આજે મતદાન થઈ રહ્યું છે parthampur ખાતે બુથ નંબર 20 ની અંદર, ત્યારે મતદારોમાં પણ એક ઉત્સાહ જોવા, લાંબી લાંબી કતારોની અંદર મહિલાઓ સહિત પુરુષો અહીંયા મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી ગયા છે. જે રીતે વહીવટી તંત્ર દ્વારા જે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈને પણ જે મતદારો છે તે અહીં આવી અને મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને જે 2 કલાક જેટલો સમય વીત્યો છે ત્યારે 12.91 જેટલું મતદાન હાલ નોંધાઈ ચૂક્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અહીંના જે મતદારો છે તે મતપેટીની અંદર અત્યાર સુધી અંદાજે 200 જેટલા મતો હાલ પડી ગયા છે. જો મતદારોની વાત કરવામાં આવે તો અહીંયા 1200 ને જેટલા મતદારો અહીંયા નોંધાયેલા છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. તો હાલ તો જે સમગ્ર દ્રશ્યો સામે આવ્યા, મતદારોમાં હાલ તો જાગૃતિ જોવા મળી રહી છે, મોટી સંખ્યામાં લાઈનો જોવા મળી રહી છે.